અમરેલી જિલ્લાના ધારીના હિમિંડી પરા વિસ્તારમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન રૂપમાં વાતચીત કરતા ઝડપાયેલા મૌલાના મોહમ્મદ અબ્દુલજી શેખ પર જાણવાજોગ ફરિયાદ બાદ અમદાવાદ દ્વારા તપાસ ચાલુ હોય ત્યારે

દાદાનું બુલડોઝર મદરેસા પર ફરી વળ્યું હતું મદરેસા પર બુલડોઝર ફરેને અશાંતિ સર્જાય તે માટે પોલીસ તંત્ર દ્વારા ચામપ તો ગોઠવી દેવામાં આવ્યો હતો રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે સतीश राठौड़ દિવ્ય વિસ્તાર આવેલો છે ત્યાં દિને મમમદી કરીને એક મદરેસા છે એસડીએમ અને મામલદાર ધારી ના ઇન્વેસ્ટિગેશન કંઈ નીકળ્યું છે કે આ મદ્રેસા જે છે એનું કન્સ્ટ્રકશન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો આધાર પુરાવા માંગવામાં આવ્યા અને આ મદ્રેસા બનાવનાર એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા પોતાનું કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદ્રેસા દિને મમ્બદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલિશનનું કામ આ જગ્યાએ ચાલુ છે આ બંદોબસ્તમાં બે ડીવાયએસપી ત્રણ પીએસઆઈ પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ તમામે તમામ પોલીસ રાયટ સિસ્ટમને કંટ્રોલ કરવાની જે પેટર્ન છે એને બોડી વોન કેમેરા હેલ્મેટ લાઠી જેકેટ તમામ પ્રકાર ટીયર ગેસ સેલ ગેસગન તમામ સાથે અને કોઈ જો માથાકૂટ કરે તો એને અટકાવવા માટે અને એની સામે પગલાં લેવા માટે રિઝન વાન પણ મંગાવવામાં આવી છે ઇનફ સ્ટાફ છે અને આ બંદોબસ્ત માટેનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાજ સાહેબે ગઈકાલે એઝ એ ડીવાય એસપી હું અત્યારે આસિસ્ટન્ટ એડિશનલ એસપી ધારીના ચાર્જમાં છું પીઆર રાઠોડ અમારી સાથે પણ માર્ગદર્શન બાબતે ડિટેલમાં ચર્ચા કરવામાં આવેલી સૂચનાઓ આપવામાં આવેલી શું ધ્યાન રાખવાનું છે બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે શું કરશું કેવી રીતે કરશું એની એડવાન્સ બ્રિફિંગ રિગાર્ડિંગ બંદોબસ્તના પ્લાનિંગ સંબંધી એ પૂરી કર્યા પછી આ બંદોબસ્ત અત્યારે મૂકવામાં આવેલો છે હાલમાં એ મદરેસા તોડવાનું કામ સારી રીતે ચાલે છે કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી અને જો વિક્ષેપ થાય અને કોઈ કરે તો એ બાબતે કાયદા અન્વયે જે અધિકારો પોલીસ તરીકે ઓન એક્ટિવિટી જે પ્રાપ્ત થયેલા છે એ મુજબ કાર્યવાહી સો ટકા કરવામાં આવશે પણ અત્યાર સુધી કોઈ આ બાબતે પ્રશ્ન નથી અને બિલકુલ શાંતિ છે અને ડિમોલિશનનું કામ સારી રીતે ચાલુ છે